ભુજમાંથી અલ્પસંખ્યક અધિકાર સંગઠન કચ્છ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
આજે અલ્પસંખ્યક અધિકાર સંગઠન દ્વારા કચ્છ જિલ્લાની અંદર માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને એ આવેદનપત્ર ખાસ કરીને કે ભુજ અને કચ્છ જિલ્લાની અંદર આગામી સમયમાં સ્માર્ટ મીટર લગાવવા માટેનું જે આયોજન છે સરકારનું, એ આયોજનના સંબંધે કેટલીક બાબતો જે છે કે ગુજરાતની અંદર વડોદરા, અમદાવાદ અને અન્ય શહેરોમાં જ્યાં સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા એ જગ્યાએ લોકોને અતિશય બિલ આવ્યા છે. સ્માર્ટ મીટર બાબતે લોકો કોઈ પણ પ્રકારની જાણકારી મેળવેલ નથી, લોકોને જાણકારી આપવામાં આવેલ નથી, કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવેલું છે બીજા જિલ્લાઓમાં અને ત્યાં જ્યારે કોન્ટ્રાક્ટરો સ્માર્ટ મીટર લગાડી આવ્યા ત્યારબાદ ખૂબ મોટો હોબાળો થયો. પંદર હજાર જેટલા લોકોએ એકસાથે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો અને આ સ્માર્ટ મીટર જે છે એની અંદર ત્રણસો રૂપિયા જેટલી ડિપોઝિટ લેવામાં આવે છે અગાઉથી જ. ગરીબ ઘરના કોઈ પણ લોકો હોય એમની પાસે સ્માર્ટ મીટર, સ્માર્ટફોન હોવો જરૂરી છે સ્માર્ટ મીટરની સાથે, અને એ સાથે આ સ્માર્ટ મીટર લાગ્યા પછી ઘણા જ મોટા પ્રમાણમાં બિલ આવ્યા છે. ત્યારે સરકારે એક નિવેદન કર્યું કે આગામી સમયમાં સૌથી પહેલાં સરકારી કચેરીઓમાં અને ઔદ્યોગિક એકમોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. તો જો સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે તો એનું બિલ સરકારે જ ભરવાનું છે, એટલે પબ્લિકને કંઈ એનાથી ફરક પડતો નથી. એ સ્માર્ટ મીટર જો ઉદ્યોગ ગૃહોમાં પ્રથમ લગાડવામાં આવે તો ઉદ્યોગોની અંદર જે છે ઉદ્યોગપતિઓ છે બિલ ભરી શકે એમ છે, પરંતુ શહેર અને જિલ્લાની અંદર ગ્રામ્ય અને સ્લમ વિસ્તારોમાં જો આ પ્રકારના સ્માર્ટ મીટર લગાડી અને લોકો સાથે છેતરામણી કરવામાં આવશે, લોકોને લૂંટવાનો પ્રયત્ન કરવામાં આવશે અને લોકોની સાથે દગાખોરી કરવામાં આવશે તો આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિને સાંખી લેવામાં નહીં આવે. આજે અમે સાહેબને કહ્યું છે કે અખબારી માધ્યમોની અંદર જે પણ સ્માર્ટ મીટર બાબતે અહેવાલો આવ્યા છે એ અહેવાલોની સામે સ્થાનિક પ્રશાસને સામે આવી અને અખબારી માધ્યમો સામે ખુલાસો કરવો જોઈએ કે આ સ્માર્ટ મીટર જે છે એ પ્રજા માટે કઈ રીતે સારા છે, કઈ રીતે એનો ફાયદો છે, કઈ રીતે નફો અને નુકસાન શું છે, એનો સંપૂર્ણ ખુલાસો સરકારે અને પીજીવીસીએલના અધિકારીઓએ કરવો જોઈએ.